બસ અને ટ્રેનમાં તો મુસાફરોને ઊભા ઊભા મુસાફરી કરતા આપણે જોયા હશે, પરંતુ તમે ક્યારેય ફ્લાઇટમાં જોયું છે કે કોઈ પણ મુસાફર ઊભા ઊભા મુસાફરી કરતું હોય? ઇન્ડિગોની ફ્લાઇટમાં આવા જ કંઈક દ્રશ્યો જોવા મળ્યા કે ઇન્ડિગોની ફ્લાઇટમાં ટ્રેન જેવી હાલત જોવા મળી. સામાન્ય રીતે ખરાબ હવામાન અથવા તો ટેકનિકલ ખામીના કારણે હવાઈ મુસાફરી રદ કરવામાં આવે છે, પરંતુ શું તમે ક્યારેય સાંભળ્યું છે કે ફ્લાઇટમાં બુકિંગ ભરાઈ ગયું છે અને તેને રદ કરવામાં આવી હોય? વાસ્તવમાં ઇન્ડિગો એરલાઇન્સની ફ્લાઇટમાં કંઈક આવું જ થયું છે. મંગળવારે એક વ્યક્તિને એરલાઇનની ફ્લાઇટમાં સીટ ન મળી અને તેને પ્લેનની પાછળ ઊભા રહેવાની ફરજ પડી. પ્લેન ટેકઓફ થવાનું હતું ને તે પહેલાં જ એક ક્રૂ મેમ્બરે આ પેસેન્જરને જોયો. ક્રૂએ પાયલોટને આની જાણ કરી અને બાદમાં પ્લેનને છત્રપતિ શિવાજી મહારાજ ઇન્ટરનેશનલ એરપોર્ટ પર પરત મોકલવામાં આવ્યું. જો કે ફ્લાઇટને જ્યારે પરત કરવામાં આવ્યું, અધિકારીએ જણાવ્યું હતું કે એરલાઈને તેની ઓપરેશનલ પ્રક્રિયાઓને મજબૂત કરવા તમામ શક્ય પ્રયાસો કર્યા છે અને પેસેન્જરોને પડેલી જે અસુવિધા હતી તેના બદલ કંપની પણ દિલગીર છે, તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું.